તો અટાણે આપણી ભેહું આવી છે પાણી પીવા સુરડી કુટીએ. આ છે આપણી ભેહું ને બેહવાનું હંધાણ. ત્યાં કાયમ ભેહું આ વડલાના સાંયે બેહે અને 3:30 વાગે ભેહુંને ઊભી કરીને પાછી પાણી પીવડાવવા લઈ જવાનું. તો આપણે ભેહું આવી ગઈ છે અત્યારે ઘેરે. તો અત્યારે નિરણ ખાય છે ઘેરા અને વાદળા અને વરસાદી મોસમ આવી ગયો છે અને વાદળા થયા છે ઘટાટોપ અને મોરલો કળા પૂરે છે. જો ભાઈ ભાઈ. તો અત્યારે આપણે ભેહું આ મોટા સાવડમાં અટાણે ભેહું સરે છે, એટલે કે પોળી છે ભેહું. અને મારા ચાહક મિત્રો, આવા ગીરના વિડીયોમાં લાઈક કરી દેજો. અને જો આપણો પાડો હેલો જાય છે, એ જો ઓલી બધી ભેહું પોળે છે ત્યાં જાય છે. તો લીલું સમ અદ્ભુત વાતાવરણ, તો તમે જોયો.